જય માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી સાબુદાણા રોટલી બનાવવાની છે. તેના માટે એક વાટકી મેં સાબુદાણા લીધા છે. તેને જારમાં લઈ લઈશું. તેને પીસી લેવાનું છે. પીસીને તેનો એકદમ પાવડર બનાવી દીધો છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આ રોટલી સાથે આપણે suki bhaji પણ બનાવીશું. પહેલાં આપણે રોટલી બનાવીશું. બે બટાકા બાફીને મેં તેની છાલ ઉતારી લીધી છે. તેને મેશ કરી લઈશું. એકદમ ઝીણા મેશરથી એકદમ મેશ કરી લેવાના છે. મેશ થઈ ગયા છે સરસ. તેને સાબુદાણામાં એડ કરી દઈશું. જેટલા સાબુદાણાનો પાવડર હોય તેટલા જ બટાકા લેવાના છે. પ્રમાણ સરખું રાખવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું ને મસેડીને લોટ બાંધી દેવાનો છે આપણે રોટલીનો. જરૂર પડે તો પાણી એડ કરીશું. થોડું પાણી લઈ લઈશું અને એકદમ મસેડી લેવાનું છે. આ લોટને મસેડીને ડો ફોર્મમાં કરી દેવાનું છે. ડો ફોર્મમાં થઈ ગયું છે સરસ, મસેડી લીધો છે. અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આલવાનો છે. થોડા આપણે આ રીતે હોલ કરી દઈશું અને તેના પર પાણી છાંટી દઈશું, જેથી સાબુદાણા સરસ પલળી જાય. પંદરથી વીસ મિનિટ માટે તેને રેસ્ટ આલી દેવાનો છે. તેને ઢાંકીને મૂકી દઈશું. અને બટાકા બાફીને છાલ ઉતારીને લઈ લીધી છે. આપણે suki bhaji બનાવવાની છે એટલે પીસમાં કટ કરી લઈશું. આ રીતે પીસમાં કટ કરી લેવાના છે. એકદમ ટેસ્ટી એવી આપણે સાબુદાણાની રોટલી અને બટાકાની suki bhaji બનાવીશું ફરાળી. એક નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલા. ચારથી પાંચ લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે. આપણે સૂકું મરચું નથી એડ કરવાનું, એટલે લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. મરચાંને એક સેકન્ડ માટે સાંતરી લેવાના છે. હવે હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી. તેને પણ તેલમાં સાંતરી લેવાની છે અને તરત જ આપણે બટાકા એડ કરી દઈશું. જો તમે લાલ મરચું ખાતા હોય તો તમે એડ કરી શકો છો. મિક્સ કરી લઈશું. પહેલાં મિક્સ કરી લીધું છે સરસ. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, તેને પણ મિક્સ કરી લઈશું. ત્રણથી ચાર મિનિટ આપણે તેને સતત ચલાવતા રહીશું. બટાકા એડ કર્યા પછી બહુ વાર તેને રાખવાનું નથી.
મિક્સ કરી લીધું છે સરસ. કોથમીરના પાન લઈ લઈશું. હવે સૂકી ભાજીમાં જો તમને શિંગદાણા ભાવતા હોય તો તે પણ એડ કરી શકો છો અને લીંબુનો રસ પણ તમે એડ કરી શકો છો. અમારા ઘરમાં તે સિમ્પલ જ ખવાય છે. થઈ ગઈ છે, તેને સાઈડમાં લઈ લઈશું. લોટને ચેક કરી લઈશું. હવે લોટને આપણે સરસ મસેડી લેવાનો છે, તેને ચીકણો કરી લેવાનો છે. પ્લેટફોર્મ પર જ તેને ચીકણો કરી લઈશું. થોડો તેલવાળો હાથ કરી લીધો છે. હવે લોટને સરસ મસેડી લેવાનો છે. જો અત્યારે છૂટો પડે છે લોટ, પણ જેમ જેમ મસેડશું તે તેમ એ ચીકણો થઈ જશે. પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપશો એટલે પછી તેને મસેડવાનો છે. અને સાબુદાણા પણ સરસ પલળીને સેટ થઈ જાય છે. જો ડો ફોર્મમાં થઈ ગયું છે, એકદમ ચીકણો લોટ થઈ ગયો છે અને એકદમ સોફ્ટ. હવે લુઓ લઈ લઈશું અને તેને વણી લેવાનો છે. થોડું તેલ લગાવી લઈશું અને વણી લેવાનો છે. એકદમ ફરાળી સાબુદાણાની ફુલકા રોટલી બનાવવાની છે. તમે જોજો તો કેવી સરસ ફૂલે છે આ રોટલી. હવે તે વણી લેવાનું છે. સાબુદાણા હોય છે એટલે ફાળ પડે છે, પણ આપણે તેને શેપ માટે આપણે કોઈ પણ ઢાંકણથી તેને કટ કરી લઈશું. પહેલાં વણી લઈશું. બધી સાઈડ સરખી વણી લીધી છે. હવે ઢાંકણ લઈ લઈશું અને આ રીતે કટ કરી લેવાનું છે. સાઈડની કિનારીઓ કાઢી લઈશું અને કટ કરી લીધી છે. જો રોટલી બનીને રેડી થઈ ગઈ છે ફરાળી. હવે તેને શેકી લઈશું. નોનસ્ટિક તવો લઈ લીધો છે. હવે તેના પર રોટલી એડ કરી દીધી છે. હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રોટલીને શેકવાની છે. બે સાઈડ સરસ શેકી લઈશું. આમાં તમારે જરા પણ તેલ કે ઘીની જરૂર નહીં પડે, એવી સોફ્ટ એવી રોટલી બને છે. બધી સાઈડ તેને પલટાઈ પલટાઈને શેકી લેવાની છે. હલકી લાઇટ બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને શેકવાની છે. એકદમ બડાળાની જેમ ફૂલી જાય છે. જો એકદમ ફૂલી ફૂલી ફુલકા રોટી બને છે. જો એવી સરસ દડા જેવી રોટલી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે તે આપણે બીજી રોટલી પણ મેં વણી લીધી છે, તેને પણ શેકી લઈશું. એકદમ સોફ્ટ એવી આ રોટલી છે. જો બીજી રોટલીને પણ શેકી લઈશું બે સાઈડ ચેન્જ કરીને. અને આ રોટલી તમે ગરમ ગરમ ખાશો તો જ ટેસ્ટમાં લાગે છે અને ઠંડી નથી થવાની. જ્યારે પણ જમવા બેસો ત્યારે ગરમ ગરમ જ બનાવવાની છે.
શેકાઈ ગઈ છે બે સાઈડ સરસ, એકદમ દડાની જેમ ફૂલી જાય છે. એકદમ સાબુદાણાની ફરાળી ફુલકા રોટી બનીને રેડી થઈ ગઈ છે. તેને આપણે સર્વ કરીશું અને મેં suki bhaji સાથે સર્વ કરી દીધી છે. એકદમ ટેસ્ટી એવી ફરાળી સૂકી ભાજીની ફુલકા રોટી અને બટાકાની suki bhaji બનાવી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો.